surat શહેરમાં બાળમજૂરીના રેકેટનો પર્દાફાશ થયો છે. રાજસ્થાન ઉદયપુર જિલ્લાના અંતરિયાળ ગામેથી સાત વર્ષની બાળકીને લઈને સત્તર વર્ષ સુધીની સગીરાને પણ પુણાની બિલનાથ સોસાયટીમાં ગોંધી રાખીને બાળમજૂરી કરાવવામાં આવતી હોવાની વાત સામે આવી છે. પોલીસે કુલ ત્રણ બાળક અને બે સગીરને બાળમજૂરીમાંથી મુક્ત કરાવ્યા છે.
મળતી માહિતી પ્રમાણે ગોડાદરા પોલીસ મથકે અઢાર એપ્રિલની રાત્રે સાત સાત વર્ષની વયના બે બાળક આવી ચડ્યા હતા. ગભરાયેલ લાગતા બંને બાળકોની પોલીસ દ્વારા પૂછપરછ કરતા તેઓ રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના ગામના હોવાનું જણાવ્યું હતું. તેઓને ગામડેથી લાવી સુરતમાં સાડીની ગળી વાળવાના કારખાનામાં ગોંધી રાખી સતત સત્તર કલાક કાળી મજૂરી કરાવવામાં આવતી હોવાનો પણ પોલીસ સમક્ષ ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. બાદમાં ગોડાદરા પોલીસે બંને બાળકોને કતારગામમાં આવેલા ચાઇલ્ડ વેલફેર સેન્ટરમાં મોકલી આપ્યા હતા. સમગ્ર વિગત મળ્યા બાદ બે દિવસ સુધી બાળકોને સાથે રાખી પગપાળા ચાલીને કારખાનું શોધી અને એક બાળક અને બે સગીરને કારખાનેદારની ચુંગલમાંથી મુક્ત કરાવ્યા હતા. બાદમાં મહિલા સેલના એસીપી મિની જોસેફ બાળકો પાસે પહોંચ્યા હતા અને વિગતવાર પૂછપરછ કરતા તેમણે વધુ ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. પોતાની ઉપરાંત એક બાળક અને બે સગીરને પણ આ કારખાનેદારે ગોંધી રાખ્યા હોવાનું જણાવતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી કારખાનું શોધવાનો નિર્ણય કર્યો હતો. બાળકોને કારખાનું તો યાદ હતું, પરંતુ તેઓ રાત્રે ભાગ્યા હતા અને ઘણું ચાલ્યા હોવાથી ચોક્કસ વિસ્તાર વિશે અજાણ હોવાનું જણાવ્યું હતું. બીજા બાળકોને બચાવી શકાય તે માટે વરાછા, પુણા અને ગોડાદરા એમ ત્રણ પોલીસ મથકમાંથી મહિલા પીએસઆઈની આગેવાનીમાં ત્રણ ટીમ બનાવવામાં આવી હતી. આ ટીમ બે દિવસ બાળકોને લઈ પગપાળા ફરતી રહી હતી, ત્યારે ઓગણીસ એપ્રિલના રોજ પુણા સીતારામ સોસાયટીની પાછળ બિલનાથ સોસાયટીમાં આવેલા કારખાના તરફ બાળકોએ આંગળી ચીંધી હતી. વરાછાની મહિલા સબ ઇન્સ્પેક્ટર એફ એસ ચૌધરીની ફરિયાદને આધારે પુણા પોલીસે આ મામલે ગુનો નોંધી કારખાનું ચલાવતા પ્રકાશ ભૂરીલાલ ભુરિયાની ધરપકડ કરી હતી.
surat શહેર પોલીસ કમિશનર માનનીય અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ Special Commissioner of Police Sector One sir, D C P Zone One sir નાઓએ surat શહેરના અત્રેના બી ડિવિઝન વિસ્તારમાં આવેલ વરાછા, પૂણા તેમજ ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાઇલ્ડ લેબર રોકવા માટે અને આવી પ્રવૃત્તિમાં સંકળાયેલ બાળકોને મુક્ત કરાવવા માટે વરાછા પોલીસ સ્ટેશનના સી ટીમના police sub inspector Shri Falguni Chaudhary તેમજ પૂણા પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર અને અત્રેના ડિવિઝનની સી ટીમ દ્વારા પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક સોસાયટીમાં ત્રણ જુવેનાઇલને ચાઇલ્ડ લેબરમાંથી મુક્ત કરવામાં આવે છે. આ બાબતે સમગ્ર હકીકત જોતા અમારી સી ટીમની કામગીરીમાં મહિલા પીએસઆઈ અને સી ટીમે ત્રણ બાળકોને જે મુક્ત કરાવી અને આ કામના આરોપી જે પ્રકાશ ભૂરીલાલ ભુરિયા, કે જે મૂળ રાજસ્થાનના છે અને તેઓ તેમના ઘરે આ બાળ કિશોરો પાસે સાડીની ગળી વળાવવાનું વધુ સમય માટે અને આર્થિક શોષણ કરી અને કામ કરાવતા હતા, જેના અનુસંધાને પીએસઆઈએ પોતે પૂણા પોલીસ સ્ટેશનમાં મજકૂર આરોપી વિરુદ્ધમાં બીએનએસ તેમજ જુવે ચાઇલ્ડ લેબર પ્રોહિબિશન એક્ટ તેમજ Juvenile Justice Care and Protection Act હેઠળ ફરિયાદ નોંધાવી અને કાર્યવાહી હાથ ધરી છે. ત્રણેય જુવેનાઇલને મુક્ત કરી અને કતારગામ બાળ આશ્રમ ખાતે કાઉન્સેલિંગ સાથે મૂકવામાં આવેલ છે અને આ રીતે surat શહેર પોલીસના બી ડિવિઝન વિસ્તારમાં ચાઇલ્ડ લેબરને મુક્ત કરવાની એક કામગીરીમાં સફળતા હાંસલ છે.